અહીં કરજણ તાલુકા વિશેની માહિતી આપવામાં આવી છે. કરજણ તાલુકો, વડોદરા જિલ્લાનું એક મહત્વપૂર્ણ કેન્દ્ર. કરજણ તાલુકો ગુજરાતના વડોદરા જિલ્લામાં આવેલો એક મહત્વપૂર્ણ અને વિકસિત તાલુકો છે. કરજણ નગર આ તાલુકાનું મુખ્ય મથક છે અને તેનો વહીવટ નગરપાલિકા દ્વારા થાય છે. આ તાલુકામાં કુલ 94 ગામોનો સમાવેશ થાય છે. કરજણ શહેર ભૌગોલિક રીતે બે ભાગમાં વહેંચાયેલું છે, નવા બજાર અને જૂના બજાર. આ બંને ભાગો વચ્ચે રેલવે લાઇન આવેલી છે, જેને જોડવા માટે બે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યા છે. કરજણનું રેલવે સ્ટેશન મિયાગામ કરજણ તરીકે ઓળખાય છે, જ્યાં અનેક ટ્રેનો ઊભી રહે છે. મુખ્ય વિશેષતાઓ. સાડી બજાર. કરજણ તેના ભવ્ય સાડી બજાર માટે ખૂબ જ પ્રખ્યાત છે, જ્યાં દૂર દૂરથી લોકો ખરીદી કરવા આવે છે. નાસ્તા. અહીંના સ્થાનિક નાસ્તા જેવા કે સમોસા, ખમણ, સેવ ખમણી અને ગોટા ખૂબ જ જાણીતા છે. ધાર્મિક સ્થળો. કરજણ તાલુકો અનેક મહત્વપૂર્ણ ધાર્મિક સ્થળો ધરાવે છે. શ્રી રંગ અવધૂતજીનો આશ્રમ, નારેશ્વર. કરજણ તાલુકામાં નારેશ્વર ખાતે શ્રી રંગ અવધૂતજીનો પ્રખ્યાત આશ્રમ આવેલો છે. ઈ.સ. 1925માં રંગ અવધૂતજીએ અહીં આશ્રમ સ્થાપ્યો હતો. આ આશ્રમ આધ્યાત્મિક અને ધાર્મિક પ્રવૃત્તિઓ માટેનું એક મહત્વપૂર્ણ કેન્દ્ર છે, જ્યાં સાધના, ભજન કથાઓ અને ધ્યાન શિબિરોનું આયોજન થાય છે. શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ જૈન તીર્થ, અણસ્તુ. જૈન ધર્મના અનુયાયીઓ માટે આ એક પવિત્ર તીર્થધામ છે. સુમેરુ નવકાર જૈન તીર્થ, the golden temple, Miyagam. Miyagam ખાતે આવેલું આ જૈન તીર્થ તેની ભવ્યતા માટે જાણીતું છે. હનુમાનજીનું મંદિર, ઐરાઈખાંધા ગામ. ઐરાઈખાંધા ગામ પાસે આવેલું હનુમાનજીનું આ મંદિર શ્રદ્ધાળુઓમાં લોકપ્રિય છે. ઉદ્યોગ અને આર્થિક પ્રવૃત્તિઓ. કરજણ એક મહત્વપૂર્ણ ઔદ્યોગિક કેન્દ્ર તરીકે પણ વિકસિત થયું છે, જ્યાં નીચેની મોટી કંપનીઓએ પોતાના ઉત્પાદન એકમો સ્થાપ્યા છે.
Cosmo Films Limited, TTK Prestige, T Bea, Jindal Rail, Saurer Textile Solutions, Placer India.
Karjan અને તેની આસપાસનો વિસ્તાર ખેતી અને નાના ઉદ્યોગોમાં સમૃદ્ધ છે. અહીંના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી, ખેતમજૂરી અને પશુપાલન છે. અહીંની મુખ્ય ખેતપેદાશોમાં કપાસ, તુવર, શાકભાજી, શેરડી, કેળા અને ડાંગરનો સમાવેશ થાય છે. ખેતી માટે અહીં અનુકૂળ ભૂગોળ અને સારી સિંચાઈ વ્યવસ્થા ઉપલબ્ધ છે. કપાસ મુખ્ય પાક છે, જ્યારે ઘઉં, જુવાર અને એરંડા જેવા રવિ પાકો પણ ઉગાડવામાં આવે છે. વસ્તી વિષયક માહિતી. 2011ની વસ્તી ગણતરી મુજબ કરજણ શહેરની વસ્તી 30,405 છે. કરજણ તાલુકાની કુલ વસ્તી 2011 મુજબ 1,67,579 છે. કરજણ અને તેના મુખ્ય ધોરીમાર્ગો. કરજણ ભૌગોલિક રીતે ખૂબ જ સારી જગ્યાએ આવેલું છે, જ્યાંથી બે મુખ્ય અને વ્યસ્ત ધોરીમાર્ગો પસાર થાય છે, જે આ શહેરને પરિવહનની દ્રષ્ટિએ ખૂબ જ અનુકૂળ બનાવે છે. નેશનલ હાઇવે 48. આ હાઇવે ભારતનો એક મુખ્ય રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે, જે દિલ્હી, મુંબઈ અને ચેન્નઈ જેવા મોટા શહેરોને જોડે છે. નેશનલ હાઇવે 48 કરજણને ગુજરાતના અન્ય મોટા શહેરો જેવા કે વડોદરા અને ભરૂચ સાથે પણ જોડે છે, જેના કારણે સ્થાનિક અને લાંબા અંતરની મુસાફરી સરળ બને છે. મુંબઈ દિલ્હી એક્સપ્રેસવે. કરજણ નજીકથી મુંબઈ દિલ્હી એક્સપ્રેસવે પણ પસાર થાય છે. આ એક્સપ્રેસવે ભારતનો સૌથી લાંબો અને આધુનિક ગ્રીનફિલ્ડ એક્સપ્રેસવે છે, જે મુંબઈ અને દિલ્હી વચ્ચેનો મુસાફરીનો સમય નોંધપાત્ર રીતે ઘટાડે છે. આ બંને ધોરીમાર્ગોની હાજરી કરજણને પરિવહનનું એક મુખ્ય કેન્દ્ર બનાવે છે, જે આર્થિક વિકાસ અને લોજિસ્ટિક્સ માટે ઘણી તકો પૂરી પાડે છે. કરજણ વડોદરા જિલ્લાનું એક વિકસિત અને સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ નગર અને તાલુકો છે.